આ તો કિચનના ખૂણામાંથી એક નાની વાત. એક માએ પોતાના બાળકને એકલા હાથે ઉછેર્યો, કારણ કે બાળપણમાં જ એ બાળકના પિતાનું અવસાન થયું હતું. ઘણા બધા કામ કરીને, લોકોના ઘરમાં વાસણ માંજીને, કપડાં ધોઈને બાળકને મોટો કર્યો, ભણાવ્યો ગણાવ્યો અને સારી નોકરી અપાવી. બાળકના લગ્ન થયા. લગ્ન પછી ઘરમાં નવી વહુ આવી. વહુ અને સાસુ વચ્ચે થોડી ઘણી અણબણ થવા માંડી અને ધીરે ધીરે એનું મોટું સ્વરૂપ થયું. એટલે આનો નિકાલ કરવા માટે પેલા છોકરાએ એને એની માને વૃદ્ધાશ્રમમાં મૂક્યા. એને ખબર હતી કે એના મા વગર જીવી નહીં શકે, પણ સાથે સાથે એણે પોતાનો ઘર સંસાર પણ ચલાવવો હતો. એટલે આ બધું બેલેન્સ કરવાના હેતુથી જ એણે એની માને વૃદ્ધાશ્રમમાં મૂક્યા. નિયમિત દર મહિને એની માને મળવા જાય, સમય ગાળે, એને જે કંઈ આપવું હોય આપે, બધું જ સારું ચાલતું હતું. પણ જેમ જેમ સમય વીતતો ગયો, માં વૃદ્ધ થતા ગયા. હવે માં મૃત્યુશૈયા પર હતા. બહુ જ ઓછો સમય હતો મા પાસે. એટલે આ છોકરો માને છેલ્લી વખત જ્યારે મળવા ગયો ત્યારે એની માએ પેલા છોકરાને કહ્યું કે બેટા, જો શક્ય હોય તો આ રૂમમાં એક એસી લગાવજે, અને જો એસી ના લગાવી શકે તો ફક્ત એક પંખો પણ મૂકી આપજે. અને જો કે છે આ બધી બારીઓ તૂટી ગઈ છે, એ બારીઓના કાચને પણ તું નખાવી આપજે. એટલે પેલા છોકરાને આશ્ચર્ય થયું કે મારી માં આટલા વર્ષો સુધી આ વૃદ્ધાશ્રમમાં રહી, કોઈ દિવસ એણે કમ્પ્લેન ના કરી કોઈ પણ બાબત માટે, પણ હવે જ્યારે જવાનો સમય થયો ત્યારે કેમ માગે છે? એટલે પછી પેલા છોકરાએ એની માને પ્રશ્ન પૂછ્યો કે માં, અત્યાર સુધી તમે કશું ના માગ્યું, કશું કહ્યું નહીં, પણ હવે કેમ? એટલે માએ જવાબ આપ્યો કે બેટા, મેં તો મારી જિંદગી પસાર કરી દીધી, ત્રણ ચાર દિવસમાં હું તો ઈશ્વરના ધામમાં પહોંચી જઈશ, પણ જ્યારે તારા છોકરાઓ તને અહીંયા મૂકવા આવશે ત્યારે કદાચ તું એ સહન નહીં કરી શકે, એટલે તારી સગવડો માટે અહીંયા આ બધું નખાવજે. આજ સાંભળતાની સાથે છોકરો રડી પડ્યો, માના પગમાં પડી ગયો અને માફી માંગી અને કહ્યું કે માં, જિંદગીની બહુ જ મોટી ભૂલ મેં કરી દીધી તને અહીંયા મોકલીને. તો આ છે માનું હૃદય. તમે તમારી જાતને બહુ જ નસીબદાર માનજો કે તમારી માં હજુ પણ હયાત છે. શક્ય હોય એટલી સેવા કરો.